ભિલોડા રામપુરી ગામે ઘરમાં સુતેલી મહિલા ઉપર થઈ ફાયરીંગ. મોડી રાત્રિ દરમિયાન કરવામાં આવી ફાયરીંગ. તબિયાર ઉર્મિલાબેન ઉપર કરવામાં આવી ફાયરીંગ. અજાણ્યા ઈસમ દ્વારા કરવામાં આવી ફાયરીંગ. ફાયરિંગમાં 45 વર્ષની તાબિયાર ઉર્મિલાબેનનું મોત. મહિલાની મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભિલોડા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ભિલોડા પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો કોટેજ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે. એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા, આમ નામ 2-2 મહિને, 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.